નમસ્કાર દોસ્તો, જય દ્વારકાધીશ. ગૂગલની અંદર અને યુટ્યુબની અંદર સૌથી વધુ પ્રમાણમાં એક પ્રશ્ન પૂછાય છે કે સફેદ થઈ ગયેલા વાળને પાછા કાળા કરવા માટે શું કરવું? પ્રશ્ન પણ વ્યાજબી છે, કારણ કે આજના સમયમાં નાની ઉંમરે ભાઈઓ બહેનોના વાળ સફેદ થઈ જાય છે. સફેદ વાળને છુપાવવા માટે કલર કરે એટલે બને એવું કે વાળ પાછા ઝડપથી સફેદ મંડે થવા. માર્કેટની અંદર ઘણા બધા આયુર્વેદિક તેલો પણ મળે છે કે જે સફેદ વાળને પાછા કાળા કરવાનો દાવો કરે છે. ઘણી વખત એના પરિણામો મળતા પણ હોય ને ઘણી વખત એવું પણ બને કે કાંઈ પરિણામ ના મળે, પૈસા પણ બરબાદ થાય અને ઘણી વખત એની સાઈડ ઇફેક્ટ પણ જોવા મળે. તો આપણા આયુર્વેદના નિષ્ણાંત વૈદ્યોએ એક તેલનું સૂચન કરેલ છે જે તમે સરળતાથી ઘરે બનાવી શકો છો અને આપણી નજર સામે તેલ બનશે કે એ તેલની અંદર આપણે જે વસ્તુનો સામગ્રીનો ઉપયોગ કરવાના છીએ એ તમામ સામગ્રી છે કુદરતી, નેચરલી હોય અને આ તેલ ખૂબ જ અસરકારક છે. ઘણા બધા મિત્રોએ આ તેલનો ઉપયોગ કરી અને ખૂબ સારા પરિણામો મેળવેલા છે. આ તેલ આપ ઘરે બનાવી અને ઉપયોગ કરો છો તો આપના સફેદ થતા વાળ છે અટકી જશે અને ધીમે ધીમે સફેદ થઈ ગયેલા વાળ છે એ પણ કાળા ભમર જેવા બની જશે. તો કેવી રીતે આ તેલ બનાવવાનું, કઈ કઈ સામગ્રીની જરૂર પડશે એની ચર્ચા કરશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોમાં આપેલી માહિતી જો આપને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ તેલ બનાવવા માટે ચાર વસ્તુની જરૂર પડવાની છે. પહેલી વસ્તુ છે બસો ગ્રામ જેટલું તલનું તેલ લેવાનું છે. એ કડાઈમાં નાખી અને એને ગેસ ઉપર ગરમ કરવાનું છે. એ સરસ ઉકળવા માંડે, એમાં ઉફાણો પેલો આવી જાય ત્યારે એમાં બે ચમચી કલોંજીનો પાવડર ઉમેરવાનો છે. કલોંજીને અધકચરી ખાંડી લેવાની છે. અને ખાસ દોસ્તો, આ કલોંજી જે મિત્રો માર્કેટની અંદર કાચી આયુર્વેદની સામગ્રી રાખતા હોય ત્યાં આપ જશો એટલે આપને સરળતાથી મળી જશે. એટલે પહેલી વસ્તુ થઈ બસો ગ્રામ તલનું તેલ ઉકળતું હોય તેમાં બે ચમચી કલોંજીનું ચૂર્ણ ઉમેરવાનું છે, અધકચરું ખાંડેલું. ત્રીજા નંબરની જે વસ્તુ છે એ છે બે ચમચી મેથી, એને પણ અધકચરી ખાંડી એમાં ઉમેરવાની છે. ચોથા નંબરની વસ્તુ છે મીઠો લીમડો, એક મુઠ્ઠી મીઠા લીમડાના પાન પણ આપણે એમાં ઉમેરવાના છે. આ ચારે ચાર વસ્તુ ખૂબ સારી રીતે ઉકળી જાય, આપણે જોઈએ કે આપણા આપણું જે તલનું તેલ છે એનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એને નીચે ઉતારી, ઠંડુ પડી જાય એટલે એને ગાળી અને એક બોટલમાં ભરી લેવાનું છે. નિયમિત આ તેલની આપણા વાળમાં આપણે માલિશ કરવાની છે. એટલે આપણે સરસ મજાની માલિશ કરીએ એટલે જ્યારથી આપણે એનો ઉપયોગ શરૂ કરીએ એટલે આપણા વાળ છે પહેલા દિવસથી સફેદ થવાના જે પ્રક્રિયા છે એ અટકી જશે અને ધીમે ધીમે આની માલિશ આપણે રેગ્યુલર કરશું એટલે આપણા સફેદ થઈ ગયેલા વાળ છે એ પણ પાછા કાળા ભમર જેવા બની જશે. દોસ્તો, એક ખાસ નોંધ કે આનું ઉત્તમ પરિણામ આપને ક્યાં સુધી મળે? તો આપણી ઉંમર પંદર વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ કે વધીને પાંત્રીસ વર્ષની આપણી ઉંમર હોય ત્યાં સુધીમાં જો આપણા વાળ છે એ વધુ પ્રમાણમાં સફેદ થતા હોય તો આપણને એનું બેસ્ટ રિઝલ્ટ મળવાનું છે. પણ ત્યાર પછી પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ વર્ષની આપણી ઉંમર હોય અને ત્યારે જો આપણે આનો ઉપયોગ કરીએ તો મોટી ઉંમરે વાળ સફેદ થવા એ કુદરતી પ્રક્રિયા છે, એમાં કંઈ ઝાઝા ફેરફારો જોવા નહીં મળે. પણ ત્યારે પણ આ તેલનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણે વાળને પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર આજુબાજુ પાછા કાળા તો નહીં કરી શકીએ, પણ આ તેલના ઉપયોગથી આપણે વાળને લગતી તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ મોટી ઉંમરે પણ. એટલે દોસ્તો, ખૂબ સારું તેલ છે, ઘણા બધા મિત્રોને આના ખૂબ સારા પરિણામ જોવા મળેલ છે અને આપણા નિષ્ણાંત વૈદ્યો તરફથી આ સૂચન કરેલું છે. તો તમે પણ, તમારે પણ જો આવી સમસ્યા હોય અથવા તો આપણા પરિવારમાં નાની ઉંમરે કોઈ ભાઈઓ બહેનોના વાળ જો સફેદ થતા હોય તો ઘરે આ તેલ બનાવી અને આપ ઉપયોગ કરો, આપને એના ખૂબ સારા પરિણામ જોવા મળશે. ફાયદો જ ફાયદો છે, નુકસાન એક ટકો નથી અને સરળતાથી આપણે બનાવી પણ શકીએ છીએ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.